નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. અમાસના દિવસે ઘરમાં આ જગ્યાએ બે દીવા પ્રગટાવો. 21 સપ્ટેમ્બર 2025 રવિવારે ભાદરવા મહિનાની અમાસની તિથિ છે અને આ તે દિવસ છે જે ભાદરવા મહિનાનો સૌથી મોટો દિવસ છે, કારણ કે આ ભાદરવા મહિનાનો છેલ્લો દિવસ છે અને ભાદરવા મહિનાની અમાસ રવિવારના દિવસે છે, એટલા માટે આ દિવસનું મહત્ત્વ વિશેષ છે. જો ક્યારેય ભાદરવા મહિનાની અમાસ રવિવારના દિવસે આવે તો તમારે આ બે દીવાનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ. રવિવાર અને અમાસનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે, એટલા માટે આ અમાસના પવિત્ર દિવસે તમારે આ બે દીવાનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ. ઘણા લોકો એવા હશે જે આ ઉપાય વિશે જાણતા નહીં હોય. જેમણે આ ઉપાય ન કર્યો હોય તેમણે ભાદરવા માસના પવિત્ર દિવસે આ દીવાનો ઉપાય જરૂર કરવો જોઈએ. તમારી પાસે એક છેલ્લો મોકો બાકી છે, જે 21 સપ્ટેમ્બર 2025ના રવિવારના દિવસે છે. તો આ દિવસે તમારે આ ઉપાય જરૂરથી કરવો જોઈએ. જો તમે ભાદરવા મહિનાની અમાસના દિવસે આ દીવાનો ઉપાય કરી લો તો તમને આ ઉપાયનું એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. આથી તમે આ ઉપાય એકવાર ચોક્કસપણે કરી લો, જેથી આ મોકો તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાયનું ખૂબ જ સારું ફળ મળે. તો મિત્રો, ઉપાય શરૂ કરતા પહેલાં તમારા કુળદેવી માતાની કૃપા મેળવવા માટે વિડીયોને લાઈક કરી તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો. તો મિત્રો, ચાલો જાણીએ એ ઉપાય, આ ઉપાય કેવી રીતે કરવો. ભાદરવા મહિનાનો દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્ત્વનો હોય છે, એવું જોવામાં આવ્યું છે કે ક્યારેય મોટા મોટા અનુષ્ઠાન પૂજાપાઠથી જે મનોકામના પૂર્ણ થતી નથી તે ભાદરવા મહિનાની અમાસના દિવસે આ એક નાનકડો ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. અને ઘણા લોકોએ આ દીવાનો ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયનું ફળ પણ ચોક્કસ મળ્યું છે. જો તમે પણ આ દીવાનો ઉપાય રવિવાર અને અમાસના દિવસે કરવા માગો છો તો આ ઉપાયને પહેલાં સારી રીતે સમજો, ત્યારબાદ આ ઉપાય કરો તો તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે. આ એક એવો ઉપાય છે જે જો કોઈ ખાસ દિવસમાં કરવામાં આવે તો ખાસ દિવસનું ફળ ચોક્કસ મળે છે. તો ચાલો હવે આ દીવાના ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલાં તમારે એ જાણવું જરૂરી છે કે આ દીવાનો ઉપાય અમાસના દિવસે ક્યારે કરવો, કોને કરવો અને કેવી રીતે કરવો, આ બધી જ વસ્તુ જાણીશું આજના વિડીયોમાં. તો મિત્રો, તમે જો હજી સુધી કુળદેવી માતાનું નામ કમેન્ટ ન કર્યું હોય તો તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો, જેથી તમારા કુળદેવી માતાની કૃપા આપ સૌના પરિવાર ઉપર બની રહે. અને શીઘ્ર ધન પ્રાપ્તિ માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, ત્યારે જ તમને આ ઉપાયનો લાભ પ્રાપ્ત થશે. જો આજે તમે આ વિડીયોને વચ્ચેથી અથવા તો કાપી કાપીને જોશો તો તમને જીવનમાં ક્યારેય સફળતા પ્રાપ્ત નહીં થાય. તો આ દીવાનો ઉપાય આપણે રવિવારે અમાસના દિવસે કેવી રીતે કરવો, કોને કરવો, કયા સમયે કરવો અને ક્યાં કરવો, આ બધા સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. આ બે દીવાનો ઉપાય ભાદરવા મહિનાનો સૌથી મોટો ઉપાય બની જાય છે. હવે આપણે સમજીએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવો. આ બે દીવાનો ઉપાય રવિવારે અમાસના દિવસે સાંજના સમયે કરવો, કારણ કે 21 સપ્ટેમ્બર રવિવારે અમાસના દિવસે પ્રદોષકાળના સમયનું ખૂબ જ મહત્ત્વ છે. તો ચાલો આ વિશેષ ઉપાય વિશે જાણીએ. જો તમે રવિવારે અમાસના દિવસે આ ઉપાય કરી લો તો એવું માની લો કે તમારા જીવનમાં સુખ પણ આવશે, સમૃદ્ધિ પણ આવશે, સાથે સાથે તમારા જીવનના બધા સંકટો માતા લક્ષ્મીની કૃપાથી દૂર થશે. તો ચાલો સૌથી પહેલાં ઉપાયની વાત કરી લઈએ, જે તમારે અમાસના દિવસે ખાસ કરવાનો છે. આ ઉપાય કર્યાથી તમે વિચાર્યું પણ ન હોય તેવું ફળ તમને પ્રાપ્ત થશે. આ ઉપાય કર્યાથી તમારી મોટામાં મોટી મનોકામના પૂર્ણ થઈ જશે. આપણે સૌ જાણીએ છીએ શ્રી હરિ વિષ્ણુને તુલસીના પાન સૌથી પ્રિય છે. તુલસી માતા વિના શ્રી હરિ વિષ્ણુ અધૂરા છે અને તુલસીના પાંદડા વિના શ્રી હરિ વિષ્ણુનો ભોગ પણ અધૂરો છે. હવે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરી શકો છો, કારણ કે શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થઈ જાય તો તમારી કોઈ પણ ઈચ્છા કે મનોકામના અધૂરી રહી શકતી નથી. તો તમારે 5 તુલસીના પાંદડા લેવાના છે. હવે આ 5 પાન તમારે શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવા. તમારા ઘરના મંદિરમાં જ તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની કોઈ પણ મૂર્તિ હોય, પ્રતિમા હોય, ત્યાં આ 5 તુલસીના પાંદડા તમે મૂકો અને સાથે સાથે એક દેશી ઘી ગોળ વાટનો દીવો તમારે ત્યાં પ્રગટાવો અને તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો તમારે 11 વાર જપ કરવો. મંત્ર જાપ કર્યા પછી શ્રી હરિ વિષ્ણુને તમારી ઈચ્છા, તમારી મનોકામના કહી દેવી. તમારે જે પણ મનોકામના હોય, જે પણ તમારા જીવનમાં જોઈએ, જો તમે સુખ સમૃદ્ધિ મેળવવા માગો છો કે પછી ઘરમાં એવું છે કે જે ખૂબ જ બીમાર છે, કોઈ વ્યક્તિ એવું છે જેની બીમારી કોઈ ઉપાયે મટતી નથી કે કોઈના લગ્ન થઈ રહ્યા નથી, તો જે પણ તમારી ઈચ્છા હોય તે ફક્ત એકવાર શ્રી હરિ વિષ્ણુને કહી દો. આ દિવસ એટલો ઉત્તમ છે કે જે તમે શ્રી હરિ વિષ્ણુ પાસે માગો છો તે તમારી મનોકામના જલ્દી પૂર્ણ કરી દેશે. તો આ પહેલો ઉપાય છે. હવે વાત કરીએ બીજા ઉપાયની. તુલસીના કુંડામાં તમારે કઈ વસ્તુ નાખવી કે જેનાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે? તો જુઓ, અગાઉ જ તમને જણાવી દીધું, શ્રી હરિ વિષ્ણુની પૂજા અને તેમનો ભોગ તુલસી માતા વિના અધૂરો છે. તો તમે જ્યારે પણ તુલસીના કોઈ પણ ઉપાય કરો છો તો તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. કોઈ પણ વ્યક્તિને કેટલું ધન આપવું તે શ્રી હરિ વિષ્ણુના હાથમાં છે. ધન આપવાનું કામ માતા લક્ષ્મી કરે છે. તુલસી માતા એ માતા લક્ષ્મીનું જ સ્વરૂપ છે. અમાસના દિવસે તમારે પીસેલી હળદર લેવી, જે તમારા ધન અને ભાગ્યના કારક ગુરુગ્રહ સાથે જોડાયેલી છે. આ ઉપાય તમારી કુંડલીમાં ગુરુગ્રહને મજબૂત કરે છે અને સુખ, સૌભાગ્ય અને તમારી સમૃદ્ધિને આકર્ષવાનું કામ કરે છે. તો તમારે એક ચપટી હળદર લેવાની છે અને આ હળદર તમારે તુલસીના છોડને કુંડામાં રાખેલા હોય તે કુંડામાં સારી રીતે આ હળદરને પધરાવી છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ 11 વખત કરવો જોઈએ. જે વ્યક્તિ અમાસના દિવસે આ ઉપાય કરી લે છે તે પોતાના જીવનમાં અને પોતાની 7 પેઢીના જીવનમાં નિર્ધનતા દૂર કરે છે. કારણ કે આ હળદરનો ઉપાય સામાન્ય ઉપાય નથી. આ ઉપાય તમારા જીવનમાં રાતોરાત ચમત્કાર કરે છે. તમે જોયું હશે કે કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે હળદરનો ઉપયોગ ચોક્કસ કરીએ છીએ. આ હળદરનો ઉપાય તમારા ગુરુગ્રહને મજબૂત કરે છે.
હવે ત્રીજા અને મુખ્ય ઉપાયની વાત કરીએ. સૌપ્રથમ તુલસીના છોડમાંથી 3 પાંદડા તોડવા. તુલસીના પાંદડા તોડ્યા પછી તમારી પાસે જે હળદર છે તેમાં થોડું પાણી પધરાવવું અને તમારે એક માટીનો દીવો પણ તૈયાર કરવો. આ દીવામાં તમારે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો. તમારી પાસે જે 3 પાંદડા છે તે ત્રણેય પાંદડા ઉપર હળદરનું તિલક લગાવો. પહેલું તુલસીનું પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરો. હવે તમારી પાસે જે દીવો છે તે દીવો અને તુલસીના 2 પાન તે લઈને તુલસીના છોડ પાસે જવું. તે બંનેને તુલસીના છોડ પાસે અર્પણ કરવા અને ત્યાર પછી દીવો પણ પ્રગટાવો. જે વ્યક્તિ અમાસના આ પવિત્ર દિવસે તુલસીના આ 3 પાનનો ઉપાય કરે છે તેનું કુટુંબ હંમેશા ખુશ રહે છે. તેના જીવનમાં સુખ, શાંતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.